કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલે આજ રોજ કચ્છ જિલ્લાના રાપર તાલુકાના અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત માખેલ ગામની મુલાકાત લઈને ખેડૂતો સાથે સીધો જ સંવાદ કર્યો હતો. કૃષિ મંત્રીશ્રીએ કચ્છ જિલ્લાના કૃષિ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં અતિવૃષ્ટિ બાદ પાકની સ્થિતિ અંગે ખ્યાલ મેળવ્યો હતો. જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કિરણસિંહ વાઘેલા સહિત ઉચ્ચ અધિકારીશ્રીઓએ ભારે વરસાદથી કૃષિ નુકસાન અને હાલની સ્થિતિ અંગે મંત્રીશ્રીને અવગત કર્યા હતા. કૃષિ મંત્રીશ્રીએ ધરતીપુત્રો સાથે સીધો જ સંવાદ કરીને તેમની પાક નુકસાની અંગે જાણકારી મેળવી હતી. સરકાર દ્વારા હાલમાં ચાલી રહેલા પાક નુકસાની સર્વે વિશે કૃષિ મંત્રીશ્રીએ અધિકારીશ્રીઓ પાસેથી વિગતો મેળવી હતી. રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોના હિત માટે પ્રતિબદ્ધ રહી છે તેમ કૃષિ મંત્રીશ્રીએ સર્વે બાદ નિયમો અનુસાર ઝડપથી સહાય અપાશે તેમ જણાવ્યું હતું. આ મુલાકાત દરમિયાન ભચાઉના ઇન્ચાર્જ પ્રાંત અધિકારી શ્રી એસ.જે. ચૌધરી, કચ્છ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કિરણસિંહ વાઘેલા, નાયબ બાગાયત નિયામક શ્રી મનદીપ પરસાણિયા, આત્માના પ્રોજેક્ટ ડિરેક્ટર શ્રી પી.કે. તલાટી, નાયબ ખેતી નિયામક વિસ્તરણ શ્રી પી.કે. પટેલ, મદદનીશ ખેતી નિયામક શ્રી શાંતિલાલ પ્રજાપતિ અને શાર્દુલ પટેલ સહિત પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.